કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે તારીખ 9/7/2025ને વાર બુધવાર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનું ભાવપત્રક લઈને મિત્રો આવી ગયા છીએ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને બેલ આઇકન ન દબાવી તો બેલ આઇકન પણ દબાવી દેજો મિત્રો. અને વિડીયોને હજી સુધી લાઇક ન આપી તો લાઇક આપી દેજો મિત્રો, અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો કે જેથી તમારા મિત્રો પણ જાણી શકે કે આજે બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક શું હતું મિત્રો. તો મિત્રો, આપણે વાત કરીશું ઘઉંની. તો મિત્રો, ઘઉંમાં નીચા ભાવ હતા 451 ને ઊંચા ભાવ હતા 535, સરેરાશ ભાવ હતો 493 અને 417 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી બાજરો, બાજરાના મિત્રો નીચા ભાવ હતા 350 ને ઊંચા ભાવ હતા 492, સરેરાશ ભાવ હતો 421 ને 23 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જુવાર, જુવારના નીચા ભાવ હતા 450 ને ઊંચા ભાવ હતા 770 અને 610 ક્વિન્ટલ આવક હતી મિત્રો. અને 610 સરેરાશ ભાવ હતો અને 48 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મગફળી, મગફળી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આવી નથી. પછી મિત્રો કપાસ, કપાસના નીચા ભાવ છે 1550 ને ઊંચા ભાવ છે 1645, સરેરાશ ભાવ છે 1598 ને 163 ક્વિન્ટલ આવક હતી મિત્રો. જીરું, જીરાના નીચા ભાવ છે 2075, ઊંચા ભાવ છે 3850, સરેરાશ ભાવ છે 2963 ને 35 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી તલ સફેદ, જેના નીચા ભાવ છે 1000, ઊંચા ભાવ છે 2090, સરેરાશ ભાવ છે 1545 ને 705 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો તલ કાળા, જેના નીચા ભાવ છે 1100, ઊંચા ભાવ છે 3825, સરેરાશ ભાવ છે 2463 ને 118 ક્વિન્ટલ આવક છે મિત્રો. મેથી, મેથીના મિત્રો નીચા ભાવ, મેથીની જો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો. પછી મિત્રો ચણા, ચણાના નીચા ભાવ છે 980 ને ઊંચા ભાવ છે 1110, સરેરાશ ભાવ છે 1045 ને 76 ક્વિન્ટલ આવક છે મિત્રો. પછી મિત્રો મગ, મગના નીચા ભાવ છે 910 ને ઊંચા ભાવ છે 1410 ને સરેરાશ ભાવ છે 1160, 33 ક્વિન્ટલ આવક છે મિત્રો. પછી મઠ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નથી મિત્રો. ધાણા, ધાણાના નીચા ભાવ છે 700, ઊંચા ભાવ છે 1125, સરેરાશ ભાવ છે 910 ને 6 ક્વિન્ટલ આવક છે મિત્રો. અડદ, અડદ પણ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નથી મિત્રો. એરંડા, એરંડાના નીચા ભાવ છે 1100 ને ઊંચા ભાવ છે 1280, સરેરાશ ભાવ છે 1190 ને 10 ક્વિન્ટલ આવક છે મિત્રો. રાય, રાયના નીચા ભાવ છે 1150 ને ઊંચા ભાવ છે 1320, સરેરાશ ભાવ છે 1235 અને 8 ક્વિન્ટલ આવક છે મિત્રો. પછી મિત્રો તુવેર દાળ, તુવેર જે ડાળ કરવી છે એ આપણે તુવેર, જેના નીચા ભાવ છે 910, ઊંચા ભાવ છે 1220, સરેરાશ ભાવ છે 1065 ને 14 ક્વિન્ટલ આવક છે મિત્રો. કળથી અને વરિયાળી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી નથી મિત્રો. તો મિત્રો, આ હતું 19 પાકનું ભાવપત્રક મિત્રો. જો આપણે વિગતવાર જોયું તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વાળજો, શેર કરજો તમારા મિત્રોને, તો જેથી તમારા મિત્રોને પણ ખબર પડે કે આજે બોટાદ માર્કેટ યાર્ડમાં ભાવપત્રક શું હતું, કયા પાકનો શું ભાવ હતો. જો મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો મિત્રો, અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાઈ દીજો મિત્રો.